Good morning. સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ. જેવી તેવી આળા ખાઈને ઊભા થઈ જાવી, જય માતાજી કરી અને આપણે ઊભા થઈ ગયા. અને પિન્સુ બી આપણી હારે જાગી ગઈ છે અને એની મા પૂતી છે હજી. પિન્સુ રમે છે, મારી હારો હારે જાગી ગઈ છે 6 વાગે. આપણે તો 10 મિનિટ આમને પડ્યા રહેવી અને ઊભા થયા 6:10. ફાઇનલી ઊભા થઈને આપણે જાવી, મોઢું બોઢું ધોવી અને ફ્રેશ આવી. હાલો, બહાર નીકળી ગયા છે. બહુ અંધારું છે પણ તો બી ઠંડી બી છે અત્યારે, તો બી બહાર નીકળી ગયા. વહેલું જાગવું તો પડે જ તે. તો આપણે પીસી લઈ લીધી અને કોલગેટ લઈને ચાલો પીસી કરી લેવી છીએ અને પીછી કરી લેવી. ચાલો થોડી હવે આપણે સાથોસાથ ઠંડી છે તો ગરમ પાણી બી કરવું જોઈએ, તો ગરમ પાણી માટે જાવી આપણે ઘરમાં અંદર. તો ત્યાં લગી આપણે પીછી કરવી અને ઘરમાં જાવી છીએ. ઘરમાં આપણે ગરમ પાણી મૂકી દેવી અને પછી તેનાથી મોઢું ધોઈ નાખશું. ફાઇનલી આપણે ઘરમાં પહોંચી ગયા. પિન્સુને બેનની મા દીકરી જાગે છે, પણ હુતા હુતા જાગે છે. તો ફાઇનલી આપણે ગેસે આવી ગયા છીએ આપણા ઘરમાં. તો તપેલી એક લઈ લઈશું અને તેમાં ગરમ પાણી મૂકી દઈશું. ત્યાં લગીમાં આપણે ગાગરમાંથી પાણી લેવાનું, ગાગરમાંથી પાણી લઈને પેલીમાં નાખીને ગરમ કરી નાખવી. ફટાફટ ગરમ થઈ જાય તો મોઢું ધોવાઈ જાય અને તૈયાર થઈ જાય આપણે ફટાફટ. આજે ક્યાંય જવાનું તો છે નહીં, તો બી વહેલું જગાઈ ગયું. જ્યારે જવાનું હોય ત્યારે વહેલું જગાય નહીં, કામ ઉપર જવાનું ત્યારે જગાય નહીં અને ન જવાનું હોય. આપણો ગેસ તો ઓલરેડી ચાલુ જ છે સાંજનો, ભૂલાઈ ગયું છે સાંજે બંધ કરવાનું. કાંઈ વાંધો નહીં, ફોન આપણે મૂકી દઈશું સાઈડમાં અહીંયા અને ગેસ ચાલુ કરવી. આપણે ગેસ ચાલુ કરીને આ ફટોફટ તપેલી મૂકી. આ થયું આપણું ગરમ પાણી. આગળ ગરમ પાણી થાય ત્યાં લગી આપણે થોડીક પીછી કરી લેવી. ત્યાં પીછી આપણી થઈ જાય, દાંત સાફ થઈ જાય, મોઢું ફ્રેશ થઈ જાય ત્યાં લગી આપણે પીછી કરશું. ગરમ પાણી થાય ત્યાં લગી. આ આપણું ગરમ પાણી થઈ ગયું તૈયાર. હવે સાણસીની મદદથી આપણે લઈ જાવી બહાર. ફટાફટ મોઢું ધોઈ નાખવીને ફ્રેશ થાય. ઢોળાય નહીં, નકર આપણા પગના ચીથડા ઉડી જવાના.
તો આવી ગયા બહાર પાણી લઈને. હવે એમાં ગરમ પાણી છે તો ટાઢું પાણી તો એક કરવું જોઈએ, તો ટાઢું પાણી લઈ આવી. અને ફોન ક્યાં મૂકશું? હાલો, ફોનનું રેડી સેટિંગ આવી ગયું. હાલો, પાણી લઈ આવી છે ટાંકીમાંથી એક ટપ પાણી. ઓય બાપા, ગરમ છે આ તો ભાઈ. થોડુંક પાણી નાખીને જોઈ જોવી, હજી બી ગરમ છે તો થોડુંક નાખી દેવી. હવે ઓકે છે ભાઈ. હાલો, રેડી. હવે એ પાણીથી તો નથી ધોવતો, ગરમ પાણી તો બગડી જાય, તો ઠંડા પાણીથી પછી ધોઈ નાખવી અને ફટોફટ મોઢું ધોઈ નાખવી ગરમ પાણીથી. કોગળો કરી નાખવી થોડોક ટાઢા પાણીથી, ગરમ પાણી ઓછું બગડે એ માટે. હાલો, આપણું મોઢું ધોવાઈ જાય ભાઈ. ઠીકરા જેવા થઈ ગયા છે ટાઈટના, બહુ ઠંડી લાગી ગઈ છે, આખું ફાટી ગઈ છે આપણી, ડોળા બોળા ભૂચા થઈ જાય એવી. તો હવે મોઢું બોઢું લૂસીને આપણે વી આવ્યા તેલ નાખવા. માથામાં તેલ નાખી દેવી ફટાફટ. ટોપરાનું તેલ છે ને ક્યાં ખુલે છે આ પાળું? હાલો, ખુલી ગયું અને તેલ નાખી દેવી માથા ઉપર. ભીના ભીના વાળ છે, આગળ લૂસીને કાઢવીને મસ્ત મજાનું તેલ નાખીને બાબલા જેવા બની જાય. એ રૂડા રૂડા વાળ કરી નાખ્યા છે ચમકદાર એકદમ તેલ નાખીને. ફાઇનલી થઈ ગયું છે તેલ નાખવાનું કામ પૂરું અને આપણા વાળ થઈ જશે રેડી. ઓકે, ફટોફટ હાલો હાથ બાથ ઘસી નાખવી અને કાચમાં જોઈને બાય બાય ટન ટનાટન. ઓકે, હાલો હવે જવા દેવી દૂધ લેવા માટે. તો ફાઇનલી હવે ખાવું તો જોઈએ, તૈયાર તો થઈ ગયા. આપણે જાગ્યા હતા 6:10એ, અત્યારે 6:45 વાગી ગયા છે તૈયાર થવામાં, એટલે 1 કલાક ઉપર વહી ગયું છે, 1 કલાક જેવું થઈ ગયું. અને આ સવાર સવારનો નજારો મસ્ત હોય છે, તો સવારે વહેલું જાગવું સારું કહેવાય. તો ફટોફટ આપણે સંપલ બંપલ પહેરીને નીકળી જાવી દુકાન બાજુ. પગથિયા ઇમ્પોર્ટેડ દરવાજો છે આપણો, પાછો ફિંગરવાળો દરવાજો છે. 10 ફિંગર અડાડો તો જ તમારો દરવાજો ખુલે અમારે, નકર કાંઈ એન્ટ્રી બેન્ટ્રી થાય નહીં. ફાઇનલી નીકળી જાય બહાર આપણે ફિંગરવાળા દરવાજામાંથી. શેરીમાં ઘમઘોર અંધારું છે, આપણને બીક તો લાગતી નથી, પણ વહેલા વહેલા જાગવી કારક તો લાગે કારક બીક. આ અંધારુંમાં મારું મોઢું નથી દેખાતું, અમારે ફેસ લાઇટ કરવી જોઈએ. ફેસ લાઇટ કરીને જોઈ જવો, બહુ અંધારું છે. એ 7 વાગ્યા તોય અંધારું છે. શેરીમાં હેલા જવી છે ઘમઘોર અંધારામાં. આ અંજવાળું કેવું પડે છે ભાઈ, આ રોડ માથે અંજવાળું, શેરીમાં ગરવી એટલે અંધારું.
આપણે આવી ગયા દુકાને. 30 રૂપિયા લઈને આવ્યા છે ઘરેથી. એક દૂધની બાટલી લેવાની છે અને એક અગરબત્તી પૂરી થઈ ગઈ તો અગરબત્તી લીધી. હાલો, દૂધને અગરબત્તી લઈને હાલો પાછા ઘરે આપણે. ટન ટના ટન ટન. રોડનો નજારો બી મસ્ત છે, તમને બતાવું, જુઓ, એક નંબર છે. સવાર સવારમાં આપણે દૂધ લઈને હાલ્યા પાછા ઘરે. આ આપણો શેરીનો રોડ આવી ગયો. ફટાફટ આપણે હાલ્યા જઈએ ધીમે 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 ધીમે. અને અત્યારે નજારો જુઓ કેવો મસ્ત થઈ ગયો છે. આગળ 6 વાગે અલગ હતો અને 7 વાગ્યાનો જુઓ કેવો સૂરજ ઉગતો ઉગતો આવે છે, તો કેવો મસ્ત નજારો છે. આ આપણું ઘર છે, આપણું ઘર આવી ગયું. ફાઇનલી આપણો દરવાજો આવી ગયો ફિંગરવાળો, 5 ફિંગર વાળો દરવાજો છે. બે લોક મારેલા છે, એક 5 ફિંગરના, એક 10 ફિંગરના. હજી મા દીકરી બંને હુતી છે. દૂધ લઈને આવ્યો તો આગળ જાગશે ને ચા બા બનાવશું. ફાઇનલી દીવાબત્તી કરી નાખવી અને પછી આપણે ચા નાસ્તો કરવી. નાળિયેર પડી ગયું છે, સીધું કરવું છે ભાઈ. આ ઉંદરાએ ભાઈ નાળિયેર પાડી દીધું તો સીધું કરી નાખવી પહેલાં ભાઈ. અને સીધું કરીને દીવાબત્તી કરીને એ મસ્ત મજાનો પછી નાસ્તો કરી લેવી. ફાઇનલી રૂ લઈ અને દીવો કરીને પછી પાછા આગળ મળવી, પાછા દીવાબત્તી કરી લેવી. ફાઇનલી હાલો નાસ્તા થઈ ગયો છે.
વાહ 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 વાહ.
ભાખરીમાં દિલ બનાવ્યું છે આપણે, બનાવ્યું છે, કેવું છે કહેજો, કોમેન્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો, કેવો વીડિયો લાગ્યો.
બળેલું દિલ બનાવી નાખ્યું. સારું.